દેવાયત પંડિતની આગમવાણી. 700 વર્ષ પહેલાં આગમવાણી કરનાર દેવાયત પંડિતની મોડાસાના બાજકોટ ખાતે સમાધિ આવેલી છે. કોરોનાના જ્યારે સમગ્ર દેશમાં લોકડાઉન લાગી ગયું અને રસ્તાઓ સુમસાન બની ગયા ત્યારે 7 દાયકા અગાઉ સંત દ્વારા કરવામાં આવેલી સુનાનગર અને મોઝાર આગાહી અક્ષર સાચી પડી. આ સિવાય દેવાયત પંડિતે કરેલી અનેક આગમવાણી સાચી પડી. બાજકોટ ખાતે આવેલા દેવરાજ અરવલ્લી, સાબરકાંઠા સહિત આસપાસના જિલ્લામાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું. જૂનાગઢ વંથલી ગામે જન્મેલા દેવાયત પંડિતે રાજસ્થાન, કચ્છ, ગોહિલવાડા સહિત વિસ્તારોમાં આધ્યાત્મિક પ્રચાર માટે પરિભ્રમણ કર્યું હતું. જ્યારે 700 વર્ષ અગાઉ મોડાસાના બાજકોટ ખાતે આવેલા દેવરાજ ટેકરી ઉપર ખાતે વસતા હતા અને જીવિત સમાધિ લેતા પહેલા પત્ની દેવલદેને આગમવાણી કહી હતી. 7 દાયકા પહેલા આ સંતે કળિયુગમાં આવા દિવસો આવશે તેવું કહેતા લોકો માની શકતા ન હતા, પરંતુ જ્યારે વર્ષો વીતતા ગયા તેમ દેવાયત પંડિતની તમામ આગમવાણી સાચી પડી. ધરતી માથે હેમર હાલશે, સૂના હશે નગર અને મોજાર લખમી લૂંટાશે, લોકો તણી નહીં એની રાવ કે ફરિયાદ જેવી આગાહી જ્યારે કોરોના કાળમાં 24 કલાક ધમધમતા શહેરો સન્નાટો છવાઈ ગયા, અક્ષર સાચી પડી. મોડાસા દેવરાજધામ ખાતે હાલાર રાજસ્થાન કાંકરોલીથી દેવાયત પંડિત સાથે આવેલા દસનામ સાધુ 12મા વંશજ ધનેશ્વરગીરી મહારાજ ભજન અને ભક્તિમાં ધૂણી ધખાવી રહ્યા છે. ધર્મની સાથે અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દેવાયત પંડિતની જીવિત સમાધિ સ્થળ દેવરાજ ધામ ખાતે ચાલી રહી હતી. કુંવારિકા જગ્યાએ દેવાયત પંડિતે જીવિત સમાધિ લીધી તે જગ્યાએ આસ્થાનું પ્રતીક બન્યું. દેવરાજ મંદિરના મહંત ધનેશ્વરગીરી મહારાજે અરવલ્લી અને સાબરકાંઠા ગામડાઓમાં જ્યાં પાઠ, ભજન, સત્સંગ કરી લોકોમાં ધાર્મિક વધારી છે. ધર્મના પ્રચાર પ્રસાર સાથે વ્યસન મુક્તિ પણ અભિયાન ચલાવતા હતા. લોકો વ્યસન દૂષણમાંથી મુક્ત થાય. આજે અરવલ્લીના અનેક ગામોમાં લોકોએ ભક્તિના માર્ગે વળી વ્યસનને તિલાંજલિ આપી છે. દર મહિનાની સુદ બીજ પૂનમનો અનોખો મહિમા. મોડાસાના દેવરાજ ધામ ખાતે દર મહિનાની બીજના દિવસે સત્સંગ ચાર પહોર ભજન ભંડારનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં અને રાજસ્થાનમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને દેવાયત પંડિતની સમાધિએ દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ જગ્યાએ અનેક પૌરાણિક વસ્તુઓ સંગ્રહ કરવામાં આવેલ છે. સાથે જ લાઇબ્રેરીમાં તમામ ધર્મના પુસ્તકો રાખવામાં આવેલ છે. પૂનમના દિવસે પણ ભજનના સત્સંગ કરી ઉજવણી કરવામાં આવે છે. મેડિકલ કેમ્પ સહિત સેવાલક્ષી કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે.